ગઢડાના ટાવર ચોક વિસ્તારમાં એક જ્વેલર્સની દુકાનમાં બે મહિલાઓ ઘરેણાં લઈને ભાગી ગઈ. ગઢડાના ટાવર ચોક વિસ્તારમાં એક જ્વેલર્સની દુકાનમાંથી બે મહિલાઓ ઘરેણાં લઈ અને ભાગી ગઈ. આજે સવારે અગિયાર વાગ્યાની આસપાસ બે મહિલાઓ તુલસી જ્વેલર્સની દુકાનમાં જૂની બુટ્ટી બદલી નવી બુટ્ટી આપવાના બહાને આવી. જ્વેલરે મહિલાઓને નવી બુટ્ટી બતાવી ત્યારે તેઓ તેની અવગણના કરી, પાંચ બુટ્ટી લઈ ગયા અને ચાલ્યા ગયા. જ્વેલર્સના માલિકે તપાસ કરી તો તેમને જાણવા મળ્યું કે પાંચ સોનાની બુટ્ટી ગાયબ હતી. જ્વેલર્સના માલિકે તાત્કાલિક પોલીસને જાણ કરી, જેમણે તપાસ કરી. તુલસી જ્વેલર્સના માલિક ચેતનભાઈ ચાંપાનેરીએ સમગ્ર ઘટનાની માહિતી આપી. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
હા, મારું ગામ ગઢડા સ્વામીના, રહેવાનું ટાવર પાસે, તુલસી જ્વેલર્સ નામની દુકાન ચલાવું છું. આજ બપોરે અગિયાર વાગ્યાના સમયે સવારે હું કામ સબબ બહાર હતો. દુકાન ઉપર મારો દીકરો એનિલ અને મારા પપ્પા બે હાજર હતા. બે અજાણી સ્ત્રીઓ, એકની ઉંમર પંચાવનથી સાઠ વર્ષ જેવી અને એક બીજી બે હતી, એની ઉંમર ત્રીસ વર્ષ જેવી હતી, પાંત્રીસ વર્ષ આસપાસ. એ બે લોકોએ આવીને જૂની બુટ્ટી પરત આપીને નવી બુટ્ટી ખરીદી કરવી છે એવું કરી અને હિસાબના બાને બુટ્ટી બધી જોવા માંગતા, હિસાબમાં હેનિલને વચ્ચે રાખી અને બુટ્ટી હેરવી લીધેલી. પાંચ જોડી બુટ્ટી દુકાનમાંથી ઓછી થયેલ છે.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કે એવું કઈ કરેલું?
આ પોલીસને પ્રાથમિક તપાસ માટે અરજી આપેલ છે અને પોલીસે એની દિશામાં તપાસ શરૂ કરેલ છે.